હવે અત્યારે વિશેષ તો આપણે અહીંયા કોઈ આપણા વાતથી કઈ રજૂઆત તો કરવાની છે નહીં, કેમ કે બધાને ખ્યાલ જ છે કે આપણે હું કામ ભેગા થયા છીએ, બરાબર? પણ એક આપણે તમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને માનો છો ને, બરાબર ને? તો એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક વિચાર કર્યો છે, એક વિચાર રજૂ કર્યો છે, અને જે અત્યારે પુસ્તકોમાં છે કે હું અહિંસામાં માનું છું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના શબ્દો છે કે હું અહિંસામાં માનું છું, પણ કાયરતામાં અને અહિંસામાં ફેર રાખું છું, બરાબર ને? એટલે આ કાયરતા ન થવી જોઈએ આપણા માટે. જો આપણે કોઈ સામું આવે ને, કોઈ પણ, આ એડવોકેટ છે, હું એડવોકેટ છું, અહીંયા પોલીસ છે, બધા છે, કે આપણને કોઈક મારવા આવે તો સ્વ બચાવમાં આપણે એને મર્ડર પણ કરી શકીએ. સાહેબ, ખોટી વાત છે મારી? બરાબર ને? આપણને કોઈક મારવા આવે તો સ્વ બચાવમાં આપણે એનું મર્ડર પણ કરી શકીએ. આપણા ઘરમાં ઘરફોડ કરવા માટે, ચોરી કરવા માટે કોઈ વ્યક્તિ આવે, આપણી મા બેન દીકરી હોય અને એ શરીર એની ઉપર આવે અને આપણને બે ગોદા મારવાની તૈયારી હોય તો લઈને એને મારી દેવા, એમાં કોઈ વાંધો નથી, બરાબર ને? ત્યારે પછી આંદોલન કરવાનું બંધ થાય. એટલે હું એમ જ કહું છું, આપણે લોકશાહીમાં માનીએ છીએ, કાયદામાં માનીએ છીએ, બધી વસ્તુ સાચી છે. હું એડવોકેટ છું, બી એલએલબી એલએલએમ કરેલો છું, પણ તોય સમય આવે ને મને કોક બે દે તો મને બે દેતા આવડે છે. ત્યારે ભણતર સાઈડમાં ભલે રહ્યો, અને જો તમે એટલો તમારા મગજમાં એમ હોય કે હું ભણું છું અને મારો દીકરો આઈએસ છે અને ફલાણો છે, તો તમારો દીકરો આઈએસ થઈને ચમચાગીરી જ કરશે. અત્યારે ઘણા પીએસઆઈઓ, પીઆઈ, શિક્ષકો, કોન્સ્ટેબલો, પછી પીજીવીસીએલ ના કર્મચારીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, હારી હારી પોસ્ટ ક્લાસ વન ટુ ની હોય ને, એ અમારી પાસે આવતા હોય કે ભાઈ સંજયભાઈ તમે સામાજિક કાર્ય કરશો, ભરતભાઈ તમે સામાજિક કાર્ય કરશો, ફલાણો સાહેબ અમને બહુ હેરાન કરે. ભરતભાઈ ખોટી ભાઈ તો તમે કયો. એટલે ભણી ગણીને તમે સારી નોકરી મેળવી શકશો, તમારું ઘર છે એ વ્યવસ્થિત થઈ જશે, પણ સમાજમાં જો ક્રાંતિ લાવવી હોય ને તો આપણામાં મર્દાનગી જગાડવી પડશે અને આપણે આવા આંદોલનો બંધ કરવા પડશે. કારણ કે દર પંદર દિવસ મહિને આવું કંઈક ને કંઈક તો ઊભું જ હોય છે, દર પંદર દિવસ મહિને કંઈક ને કંઈક ઊભું હોય. માટે આપણે ભણી ગણું ભણવું ગણવું એ આપણા માટે એક સારી બાબત છે કે આપણે ગમે ત્યાં રજૂઆત કરી શકશું, પણ આપણે એક કાયરતામાં અંતર રાખવું પડશે. અને આપણે કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ જવાનું થશે ને તો ત્યાં આપણે છે ને એક રજૂઆત કરવા માટે ધારદાર એક વ્યક્તિ આપણો જે લીડર આપણે જે પસંદ કરીએ છીએ ને તાલુકામાંથી ગામમાંથી, તે વેચાયેલો ન હોય અને પાર્ટીનો દલાલ ન હોય, એનું ધ્યાન રાખી અને સમાજ એક કરો. બસ આટલું જ કહું. જય ભીમ, નમો બધા.